हमने दाल बनाई पर उसमें चीनी कम था।
હા, દાળમાં ચીની આવે.
પાણી જગ્યાએ દાળ. રેસીપી રાજમાં સુખડી ખાવા મળી ગઈ.
યસ.
Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 1 અને હું થઈ ગઈ છું અત્યારે ફ્રી. અને એક કમેન્ટ હતી કે તમે ગાજરનો હલવો બનાવો રેસીપીવાળા અકાઉન્ટમાં, તો અમે આજે ગાજરનો હલવો બનાવવાના છે. અને તમે જોઈ શકો છો કે નિશિવ જો હવે છૂટું ઊભું રહેતા બી શીખી ગયો છે અને થોડું થોડું ચાલતા પણ શીખી ગયો છે, હે ને? પકલો પગલો ભાઈ, વેરી ગુડ, વેરી ગુડ. નિશુ બેટુ, નિશુ બેટુ ક્યાં ગયું? તો અત્યારે મમ્મી બનાવી રહ્યા છે, ભાત વઘારી રહ્યા છો, હે ને?
ભાત વઘારી રહી છું.
મમ્મી ભાત વઘારે છે અને ગાજર આપણા થઈ ગયા છે રેડી છોલીને. તો અમારે વિડીયો કરવાનો છે સ્ટાર્ટ, એટલે હું અત્યારે પહેલાં રેસીપીનો વિડીયો આખો બનાવી લઈશ અને પછી તમારી સાથે વ્લોગ કન્ટિન્યુ કરીશ. નિશિવ, નિશિવ, જય શ્રી કૃષ્ણ. નિશુ બેટુ, જય શ્રી કૃષ્ણ. આમ જો એ બેટો, એને જો રિમોટ જોઈએ છે એટલે કેવું કરે છે. નિશુ, આ નિશુ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. થઈ રહ્યું બોલે તો. તો ફેમિલી, અત્યારે તમે જોઈ શકો છો કે ગાજરનો હલવો મારો થઈ ગયો છે રેડી. એની રેસીપી તમને અમારી ચેનલ ઉપર મળી જશે અને કામ પણ મારું થઈ ગયું છે કમ્પ્લીટ. તમે જોઈ શકો છો મારા હેર અત્યારે પ્રોપર નથી, બટ બહુ લેટ થઈ ગયું ને અત્યારે તમે જોઈ શકો છો કે કેટલા વાગી ગયા છે, 3:45 અને અનુપમા ચાલુ છે. અમે લોકો અનુપમા જોઈ રહ્યા છે. બસ કંઈ નહીં, બહુ લેટ થઈ ગયું છે ફ્રી થવામાં. તો કંઈ નહીં, આગળ જે પણ હશે ફૂલ ડે તમારી સાથે કન્ટિન્યુ કરીશ. અને ડુંગળી કેટલું થયું? ફોન નહીં કર, રોડ પે મત લે. શું ભાવ છે? કેરી અત્યારે મળે ખબર? 500 ફુલાવર. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 6 અને અત્યારે હું બનાવી રહી છું ઢોસા. તો એના માટે બટેકા, અને તમે જોઈ શકો છો કે મારા ઘરે કોણ છે, મેઘા. હાય.
હાય.
તો જસ્ટ મેઘા આવી છે અને હું બટેકાને એવું બધું કાઢતી હતી ને તો મને કે લાવો હું બધું કરી દઉં છું. તો એ બસ બટેકાને લઈને બેઠી છે. હું ફટાફટ હવે તૈયારી કરીશ, કેમ કે આજે સચિનભાઈ, હેતલબેન, મેઘા મેઘા તો જોશે જ નહીં, નીચે જ જોજો કરે છે. મેઘા અને દેવ અને અમે અમારા ત્રણના અમે ઘરના ત્રણ ત્રિપુટી, અમે આટલા બધા જણા છીએ. તો કંઈ નહીં, બ્લોગમાં જોતા રહો.
શું કે તું મને?
અરે એમ કહું, બધું બગાડતા નહીં.
કેમ? હું તો બગાડીશ.
હજુ હાલ કચરા બચરા વાળ્યા છે.
જો, હું તો બગાડીશ.
નહીં કરો મમ્મી, કોના
દીકુ, હું બગાડીને આવ્યો છું.
કઈ વાંધો નહીં.
અહીંયા કઈ નવરા છીએ બધા? જો તો એક વખત પેલું આવશે તો મારે એને એકલા રાખવો પડશે.
નીસુ તો બાબા તમે રાખશો નહીં.
નિશુન રાખીશ ને હું પણ. કેમ ભાઈ, રાખશો નહીં એટલે હું રાખતો નહીં એને?
કઈ નહીં કઈ.
એટલે કઈ તો તું એ તો બધું રાખીશ તો ઘરે સાફ કોણ કરશે? તો રાખીશ જ ને તો તું.
તમને ખબર છે આજે કેટલા જણનું જમવાનું બનાવ્યું છે મેં?
અને એમાંય પછી શું છે ખબર છે ને?
કેટલા જણા?
1, 2, 3, 4, 5, 6, 7, 7.
મેરે કો ગિના ના.
તમે કોણ?
કઈ વાંધો નહીં.
Who are you?
So ગાઈસ, અમારું ગોવા કેન્સલ થઈ ગયું છે.
બચ્ચા પાર્ટી તો અલગ નહીં.
દિલ કાચ સા, દિલ કાચ સા.
એમને આગળ પાછળ ટિકિટ નથી થતી તો 18
તો
શું કે?
તારીખે પતી જાય છે ને એક્ઝામ?
18 તારીખે, 18, 19 ને 20, 3 દિવસની એક્ઝામ છે.
હા, 20 બરાબર 20.
પછી પાછું 5 તારીખ સુધી એની એક્ઝામ છે, ઓરલ બોરલ બધું.
અચ્છા.
પછી 5 તારીખ પછી તો 10 દિવસ રહે નિશુન ફુલારા ગરબાનો. ક્યાંથી પહોંચી વળું?
ના પહોંચી વળાય.
મમ્મી, પકોડીમાં ઢોસા મસાલો ભરી ભરી મૂકું છું.
પાણી જગ્યાએ દાળ.
પાણી જગ્યાએ દાળ
હમ બરો, શરૂઆત તું જ કર, પહેલા તું ચાખ, પછી ખબર પડે કેવું લાગે છે.
અને મસાલો. ના, મને ના ભાવે.
કંઈક નવું થઈ જાય એમ.
કઈ સ્ટાઈલ?
દૂર રહેજો ફોન કાઢી.
પાણીપુરી જગ્યાએ દાળપુરી. કઈ કઈ નવી આઈટમ દાળપુરી.
આ અવાજ મસ્ત આવે ને.
અવાજની જોડે જોડે સ્મેલ કેવી મસ્ત આવે.
આ શું બનાવી દીધું?
સાંભાર.
સાંભાર. ઓ સરગવા વાલા બનાના.
સરગવા વાળો નહીં બનાવતી બકા.
તને કીધું કેટલા ટાઈમથી કીધું સરગવા વાળો બનાય.
હવે આપણે છે ને રેસીપીમાં બનાવશું ને.
બસ ત્યારે
રેસીપીમાં.
આ રેસીપી રાજમાં તમને રોજ સારું સારું ખાવા મળે છે. રેસીપી રાજમાં સુખડી ખાવા મળી ગઈ.
યસ, ગાજરનો હલવો.
રેસીપીમાં ગાજરનો હલવો મળી ગયો. તમારે તો બેઠા બેઠા જલસા જ છે ને.
આજે ઢોસા.
ઢોસાની રેસીપી નહીં બોલ.
પરમ દિવસ શું હતું? દહીંવડા.
નિકેશ, તમને રોજ રોજ સારું ખાવાનું જ મળે છે મારા રાજમાં. એ નહીં બોલો મોઢામાંથી. પેલું કહેવાય છે ને, વખાણ તો કોઈ ના કરે આપણા.
કેમ બકા, વખાણ નહીં કરતો હું તારા? શું ના કરું જ છું.
કબ કિયા? કબ કિયા? કબ કિયા?
એ પબ્લિક સામે નહીં કરતો, બાકી તો કરું જ છું.
એ તો છે જ. ગાજરના હલવાની રેસીપી છે ને કાલે સાંજે 6 વાગે આવશે, કેમ કે આજે ગણતરી એવી હતી કે 2 વાગે બનાવ્યો તો આજે સાંજે 6 વાગે અપલોડ કરવાની ઈચ્છા હતી, પણ હું પહોંચી ના વળી.
વ્હાઈટ કલરના છે એ કહો છો ને?
હે ખુશી, આ બહુ નડે યાર.
પેલું સસ્પેન્ડર વાળું જે રહ્યું.
કેમે જેટલી વાર બી વિડીયો લઈને એટલી વાર પેલું વચ્ચે કરવું પડે.
ના ના ના, કોર્સેટ જેવું છે મીશુ, પેલું પહેરતો નહીં, સ્કાય બ્લુ નો વ્હાઈટ કલર નો.
આ લોકો આપણી વાત જ નહીં સાંભળવા દે. હા, હમે તો અપનો ને લૂંટા ઘેરો મેં કहा દમ થાય. પેલા બ્લોગ લે છે, મને કઈ પૂછી રહ્યા છે. તમે બે જણા તમારું જીકે જાઓ, જે લે.
हमने दाल बनाई पर उसमें चीनी कम था।
હા, દાળમાં ચીની આવે.
દાલમાં ચીની આવે ને? કોને કીધું ના આવે? આવે ને.
ગોળ આવે.
ખુશી, આવે કે ના આવે? કેમ કે ગોળ આવે? એમ કે ગોળ આવે? કે ગોળ
ગોળ શેમાંથી બને?
હવે ગોળ નાખી.
શેમાંથી બને?
શેરડીમાંથી.
હા, તો ખાંડ શેમાંથી બને?
મમ્મી, ખાંડ શેમાંથી બને? શેરડીમાંથી.
તને નહીં ખબર? લે.
મારો મૂડ જ ઓફ થયો છે. ગોવા કેન્સલ થયું મારું. ધ્રુવીને એક્ઝામ.
ઓ મીસુ ગોટુ, મીસુ ગોટુ, મીસુ.
પણ
ઓ ઓ ઓ બેન, હું કરો છો તમે?
ના, પૈસા આવી જાય ને, આવી જશે.
હું જીજુ પાછળ પાછળ ફરું છું, પણ ક્યારે જવાનો મોકો મળે? એ બ્લોગ ઉતારતા ઉતારતા પાછા આયા એ કરે.
રિન્યુ કરવા થઈ જાય.
એ દહીં એ કરે એ મીશુ
શું કરે તું દહીં ના?
દહીં ગળ્યું કર્યું તમારા માટે.
वो धनिया फेंक के मारना, ठीक है?
હા બેટા.
धनिया फेंक के मारना।
શું બોલે નીકુ?
धनिया, धनिया फेंक के मारना मतलब।
મને નથી ખબર.
ધનિયા એટલે
પેલા તો કેમેરામાંથી આમ થોડોક દૂર રાખો.
પણ દૂર જ છે, 0.5x પર જ શૂટ કરે છે.
તો દૂર તો છે આટલો.
મને આમ આંખમાં ના જતા હોય ને એવું ફીલ થાય.
બાકી આજકાલના બ્લોગર નથી અમારા જીજુ.
ઓહો, તને બહુ ખેંચાઈ આવે જીજુ.
હા, ભાઈ બી છે ને જીજુ બી છે, એટલે પછી ખેંચાઈ આવે. બે બે સંબંધ સાચવવો પડે મારે એમની જોડે.
તો
ફોર્મમાં ચણા ઝાડ ઉપર ચડતા વારે નહીં લાગે.
કેટલું જોરદાર શૂટ કરે છે જુઓ પેલા.
ચણા
પૂરેપૂરા તમે દેખાવ, આખું કિચન કવર કરે. પાછળ જુઓ તો ખરા. ના ભાઈ, જુઓ જો કે જોતી જ નહીં.
એ જોતી જ નહીં.
જો એના હાથ તો લગન જ રીતના કર્યા.
તમને જોવા જોવા તો લોકોએ મારી બેન્ડ વગાડી દીધી.
કેમ?
હાય હાય, આ તો આવી છે ને એના નિકેશના કંઈક મમ્મી હસે છે મનમાં મનમાં.
સો અત્યારે અમે લોકો ક્યાં જઈ રહ્યા છે, મેઘા?
ચા પીવા.
એ તો પેલા ગાડી તો જોવો ને.
સોડા, નિકો, આપણે સોડા પીવા જઈ રહ્યા ને?
સોડા પીવા જઈએ.
હા, તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ સોડા પીવા માટે અને હું અને નિશિવ અને મેઘા બેઠા છે, તમે જોઈ શકો છો.
એને થોડી ગાડી જોઈ, ગાડી થોડી જોઈ છે એને, ગાડી થોડી જોઈ છે.
અને નિશિવને જો શું કરવું ખબર? સાઉન્ડ ચાલુ કરાવું. બીજ તો સાઉન્ડ ચાલુ ના કરે, મમ્માને કોપીરાઇટ આવી જાય, પીછો ના આવે.
તો ગાડી જોવો તો પ્રાઇસ તો આપણે એના ખબર પડી કે ભાઈ ગાડી જેન્યુઇન છે.
સો કઈ
એમ પીછા ના આવે.
પછી આપણો જે ભાવ આપણે કરીએ છીએ એ રાખવાનો આવે.
નહીં, બસ હવે અમે અત્યારે જઈશું સોડા પીવા માટે. તો અત્યારે અમે પહોંચી ગયા છે સોડા પીવા માટે. નિકેશ પટેલ, શું થયું હવે?
યસ,
ગોવા આપણું કેન્સલ થયું છે, તમે આગળ શું વિચારી રહ્યા છો?
ગોવા કેન્સલ થઈ ગયું છે તો હવે આપણે જઈશું સાપુતારા.
ગીર જઈશું આપણે.
ડાંગ ડાંગ
સાપુતારા જતા રહીએ.
તમને ખબર હે કે મારે ગોવા જવું છે, તમે મને ક્યારે લઈ જાઓ છો?
ગોવા
સપનામાં જઈએ ને.
કાલ સવારે.
લઈ જશો ને એમ કહી દો ખાલી.
હા, લઈ તો જઈશ તને.
ગમે એમ કરીને જાન્યુઆરીમાં, ગમે ત્યારે નહીં.
ગમે ત્યારે, ગમે ત્યારે લઈ જઈશ.
નિકેશ, પછી મસ્તી મસ્તીમાં ઝઘડો થઈ જાય.
ના થાય ને બકા, એમને એમ ના થાય.
એમને એમ ના થાય ને બકા, કહી દો. તો અત્યારે અમે સોડા પીને આવી ગયા છે. તમે જોઈ શકો છો કે મેઘા કેટલો ટ્રાય કરી રહી છે આયાંશને સુવડાવવાનો, બટ સૂતો નથી. સેમ મારે બી એવું જ છે. નિશિવ, નિશુ બેટુ, નિશુ બેટુ,
નિશુ બેટુના સ્ટેરિંગ ઉપર જ રહેવું છે.
જોતો જોતો જોતો. તો બસ કઈ નહીં, જો તમે પાછળ જો, હા કોણ હાલા ગાય છે? તું મમ્માને ઊંઘાડે આયાંશ?
આયા
મમ્માને ઊંઘાડે બેટું?
માછી શું કરે
આયાંશ મમ્માને ઊંઘાડે છે. તો બસ કઈ નહીં, અત્યારે મેઘા અને એ લોકો નીકળી રહ્યા છે અને પછી અમે ઘરે જઈશું. ઘરે જઈને જોઈએ નિશુ સુવે છે કે નહીં. 11:15 થઈ ગયા છે, તો કઈ નહીં, આગળ જોઈએ નિશુ સુવે કે નહીં સૂતો. નિશુ સુવાનું બેટું કે કાલના જેમ?
કે કાલના જેમ.
તો અત્યારે અમે આવી ગયા છે ઘરે અને આજે છે ને ફૂલ ડે હું બહુ જ થાકી ગઈ. સાંજે મેં એવું વિચાર્યું ઢોસા બનાવું છું તો બધાને બોલાવું, તો મેઘા, હેતલબેનને એ લોકોને મેં બોલાવ્યા હતા. તો આજે કેવું થયું, એક ગુડ ન્યૂઝ અને એક બેડ ન્યૂઝ હતી મારી માટે. ગુડ ન્યૂઝમાં એવું હતું કે મેં બધાને બોલાયા અને બધા મળ્યા, એ ગુડ ન્યૂઝ હતી. અને બેડ ન્યૂઝ એ છે કે અમારું ગોવા થઈ ગયું છે કેન્સલ. હું એટલી મતલબ કહેવાય ને ડિસ્ટર્બ થઈ ગઈ ને આ સાંભળીને કે શું કહું એમ, મારી પાસે અત્યારે કોઈ વર્ડ્સ નથી. મને કંઈ કંઈ એટલે કંઈ જ ઈચ્છા નહીં થઈ રહી, મારો બિલકુલ મૂડ નથી, ના મને કંઈ વિડીયો શૂટ કરવું ગમી રહ્યું છે કે ના કંઈ જ નહીં. અને હવે મેં નિકેશને એવું કીધું છે કે તમે મને લઈ જાઓ, બટ આમાં કેવું હતું કે મારી ટિકિટ પણ થઈ ગઈ હતી, અમે બાય ટ્રેન જવાના હતા. અને મારી ભાણી છે જે સ્કૂલમાં, તો 1 વીક પહેલાં એનું મતલબ કહેવાય ને કે એક્ઝામનું આવી ગયું છે, તો એક્ઝામ એની છે એટલે નહીં જઈ શકીએ અમે લોકો.
મતલબ અમે લોકો ઘણું બધું ટ્રાય કર્યું આગળ પાછળ કરવાનું, બટ નથી થયું. હજુ કાલે સ્કૂલમાં જવાનું છે, પછી ખબર પડશે શું થાય છે શું નહીં. તો કંઈ નહીં, ગોવા તો મારું થઈ ગયું છે કેન્સલ. અને નિશુ તમે જોઈ શકો છો કે અત્યારે રમી રહ્યો છે, એને બિલકુલ ઊંઘ નથી આવતી, બટ મને બહુ ઊંઘ આવે છે એટલે એ રમશે ત્યાં સુધી હું વ્લોગ કરી દઈશ એડિટ. તો બસ આજના વ્લોગમાં આટલો જ હતો. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.